સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની 6 વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી બાળકીની હત્યા કરનાર શાળાના આચાર્ય ગોવિંદ નટને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંજયભાઈ નીનામાની અધ્યક્ષતામાં તમામ સામાજિક આગેવાનો અને દાહોદ જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજરોજ સિંગવડમાં રેલી કાઢવામાં આવી હતી અને સિંગવડ મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માસૂમ બાળકી સાથે બનેલી ઘટનાને લઈને ભારે વિરોધ દર્શાવ્યો હતો. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, દાહોદના પૂર્વ ધારાસભ્ય વિજયસિંહ પંડા, ગરબાડાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, ઝાલોદના માજી ધારાસભ્ય મિતેશ ગરાસિયા, રઘુભાઈ મછાર સહિતના કોંગ્રેસી આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ તોરણી પ્રાથમિક શાળામાં જે બનાવ બન્યો, 6 વર્ષની માસૂમ બાળકી પર બળાત્કાર કરી અને હત્યા નિપજાવી, આવા નરાધમ આચાર્ય જે ગોવિંદ નટને હજુ સુધી આ સરકારે ફાંસી નથી આપી, એના વિરોધમાં અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ વતી મામલેદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. આ બાળકી જ્યારે 19 તારીખનો બનાવ છે, પણ આ ભાજપની સરકારે આજ દિન સુધી આ બાળકીના પરિવારને કોઈપણ જાતની સહાય આપી નથી અને અહીંના લોકલ સંસદ સભ્ય જેઓ જસવંતસિંહ ભાભોર અને અહીંના સ્થાનિક ધારાસભ્ય શૈલેષ ભાભોર જ્યારે આટલો મોટી ઘટના બની અને પોતાના વિસ્તારની માસૂમ બાળકી પર આવો અત્યાચાર થયો ત્યારે પણ આજ દિન સુધી એમને મુલાકાત નથી લીધી. પણ જ્યારે લોકોનો આક્રોશ અને સરકાર વિરોધી જ્યારે લોકો રસ્તા પર ઉતર્યા ત્યારે ખાલી ફોટોશૂટ કરાવવા માટે અહીંના સંસદ સભ્ય અને અહીંના ધારાસભ્ય જ્યારે ગયા, પણ એમને એક પણ જાતની સહાયની કે કોઈપણ જાતની એ પરિવાર સાથે સાંત્વનાની વાત નહોતી કરી, માત્ર લોકોને દેખાડવા માટે એ એમના ઘરે ગયા. આપના મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ ગોવિંદ નટને આજે નવમો દિવસ ચાલે છે છતાં પણ હજી ફાંસી નથી આપી, તો આવા શિક્ષકને શું આ સરકાર સાવરવા માંગે છે? એના માટે અમે તમામ સમાજના આગેવાનો, કોંગ્રેસ સમિતિ અમે માંગણી કરીએ છીએ કે ટૂંક સમયમાં આવા નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ અને જો આ સરકારથી કદાચ ફાંસીની સજા નહીં આપવાની હોય તો અમને સોંપી દે, અમે એને ગોળી મારીને પણ હત્યા કરી દઈશું. સાહેબ, અમારે જેલમાં પણ જવું પડે તો કોઈ વાંધો નહીં, પણ આવા અત્યાચાર પર, એવો અત્યાચાર કરનાર પર કોઈ પણ જાતની રહેમ આ સરકાર કરી રહી છે એવું લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને અમે ફરી વિનંતી કરીએ છીએ કે આ બાળકીને તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી ફંડમાંથી સહાય આપવામાં આવે અને આ પરિવારને સુરક્ષિત રહેવાની જગ્યા પણ આપે અને એને પ્રોડક્શન આપે એવી અમે માંગણી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.